કેમ છો મિત્રો, મજામાં? હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોનું Vision Digital Education ના ઓનલાઈન પ્લેટફોર્મની અંદર સ્વાગત છે. મિત્રો, આજનું સેશન મિત્રો ધમાકેદાર છે. આજના સેશનની અંદર આપણું નવું ચેપ્ટર કે જેનું નામ છે મિત્રો વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. હા મિત્રો, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળની અંદર બેઝિક વાળા માટે તો સાવ સહેલું છે ભાઈ. બે જોડકા પૂછાય ભાઈ, જોડકા રે જોડકા, જોડકા રે જોડકા, 2 માર્કના જોડકા પૂછાય છે સાહેબ આ ચેપ્ટરની અંદરથી. અને આજના સેશનની અંદર જે 2 માર્કના જોડકા પૂછાવાના છે, જનરલી આપણને ખબર છે 2 માર્કના જોડકાની અંદર મિત્રો સૂત્રો પૂછાય છે. તો હા, આજના સેશનની અંદર મિત્રો હું તમને શરૂઆતમાં સૂત્રો છે એ કરાવવાનો છું, બરાબર? બધાય સૂત્રો છે એ હું તમને લખી દઈશ અને એમાંથી જોડકું છે એ તમારું આવનાર એક્ઝામની અંદર છે એ પૂછાવાનું છે. તો ખાસ મિત્રો, હજી સુધી તમે વિડીયોને લાઈક ન કર્યો તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે? અને તમારા મિત્રોને અગાઉના સેશન પણ શેર કરી દેજો અને તમે પણ હજી સુધી અગાઉના સેશન ન જોયા હોય તો અગાઉના સેશન મિત્રો ખાસ એકવાર જોઈ લેજો, જેની અંદર પણ આપણે ઘણી બધી છે એ શોર્ટકટ છે એ કીધેલી છે. આજના સેશનની અંદર પણ આપણે શોર્ટકટ છે એ કહેવાના છીએ. તો મિત્રો, વિડીયોને એકવાર લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આજનું જે સરસ મજાનું ચેપ્ટર છે જેનું નામ છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. શરૂઆતની અંદર સૌથી પહેલા હું તમને એની બેઝિક માહિતી આપીશ કે જે એના જે સૂત્રો જે તમને પૂછાય છે એ સૂત્રની છે એ માહિતી આપીશ, સૂત્ર તમને લખી દઈશ જેથી કરીને જોડકાની અંદર પૂછાય તો તમને વાંધો આવે નહીં. ચાલો, એટલે એક પેન અને પેપર લઈને બેસી જાજો જેથી કરીને કાંઈ તકલીફ પડે નહીં. ચાલો, સૌથી પહેલું આવે છે વર્તુળ માટે વાત કરી. વર્તુળ, બરાબર છે? શું વાત કરશી? વર્તુળ માટે વાત કરશી. તો વર્તુળ માટે પેલું બેટા પરિઘ યાદ રાખવાનો. પરિઘ જેને પરિમિતિ કહે છે, પરિમિતિ. તો યાદ રાખજો, વર્તુળ માટે બેટા પરિઘ છે એ કેટલો થાય? તો વર્તુળ માટે પરિઘનું સૂત્ર યાદ રાખજો 2 પાય આર અને બીજું કયું સૂત્ર થાય? પાય ડી. કારણ કે આપણને ખબર છે વ્યાસ બરાબર શું થાય? 2 ગુણ્યા ત્રિજ્યા થાય, બરાબર છે? વ્યાસ બરાબર શું થાય? 2 ગુણ્યા ત્રિજ્યા થાય. ચાલો, વર્તુળનો પરિઘ આવી ગયો. વર્તુળનો પરિઘ આવી ગયો પછી વર્તુળનું શું આવશે બેટા? ક્ષેત્રફળ આવશે. ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળ થાય સાવ સિમ્પલ છે, પાય આર સ્ક્વેર થાય અને જો વ્યાસમાં જોતું હોય તો પાય ડી સ્ક્વેરના છેદમાં 4. તો વર્તુળ માટે છે આટલી વસ્તુ પૂછાય. વર્તુળનો પરિઘ પૂછાય તો 2 પાય આર અથવા પાય ડી અને ક્ષેત્રફળ પૂછાય તો પાય આર સ્ક્વેર અને પાય ડી સ્ક્વેર છેદમાં 4. ચાલો, ત્યાંથી આગળ વધીએ છીએ. વર્તુળ પછી આવે છે અર્ધવર્તુળ. અર્ધ વર્તુળ, બરાબર? તો અર્ધવર્તુળ માટે એક વસ્તુ યાદ રાખવાની છે. અર્ધવર્તુળ માટે તમને પેલું પૂછાય એનો પરિઘ. તો અર્ધવર્તુળ માટે પરિઘ યાદ રાખજો. પરિઘ કેટલો થાય? તો કે પાઈ આર. જે પરિઘ હોય એનો અડધો થઈ જાય. પણ મિત્રો, ખાસ યાદ રાખજો, એની પરિમિતિ, પરિમિતિ કેટલી થાય? તો પાઈ આર તો થાય જ, એમાં બે વખત ત્રિજ્યા છે ઉમેરાય. સાહેબ, આ નો સમજાણું, જો તમને સમજાવું. આ અર્ધવર્તુળ થઈ ગયું. આપણે લીટો જ દોરી નાખીએ. આ શું થઈ ગયું ભાઈ? અર્ધવર્તુળ. નીચેનો ભાગ છે એ કટિંગ કરી નાખીએ. જો આ અર્ધવર્તુળ થઈ ગયો. પરિઘ કોને કહેવાય? તો હું લાલ કલરની લાઈનથી દેખાડું છું. સાહેબ, આને પરિઘ કહેવાય. આને શું કહેવાય? પરિઘ કહેવાય. તો એનું સૂત્ર છે પાય આર. અને પરિમિતિ એટલે સાહેબ એ પરિઘ, અને આ આપણને ખબર છે અહીંથી આ ત્રિજ્યા હોય અને આ ત્રિજ્યા હોય, તો પરિમિતિ એટલે આખું વસ્તુ આવે. એટલે ઉપરનો લાલ ભાગ આવશે ને આ બે વખત ત્રિજ્યા આવશે. તો અર્ધવર્તુળ છે એની પરિમિતિ ખાસ યાદ રાખજો, pi r plus 2r થાય. અને અર્ધવર્તુળ છે એનું ક્ષેત્રફળ, અર્ધવર્તુળનું તમને ક્ષેત્રફળ પૂછે, ક્ષેત્રફળ તો કેટલું થાય? આખા વર્તુળનું ક્ષેત્રફળ એને ભાગ્યા બે કરી નાખવાના. બરાબર છે? એટલે અર્ધવર્તુળ છે એનું ક્ષેત્રફળ છે એ તમને મળી જાય. ચાલો, ત્યાંથી આગળ વધીએ છીએ. પછી આવે છે લઘુ વૃતાંશ. લઘુ વૃતાંશ, તો એનું ક્ષેત્રફળ આવે. પણ પેલા લઘુચાપ છે એની લંબાઈ જોઈ લે. બરાબર છે? લઘુચાપ છે એની શું જોઈ લે? લંબાઈ. તો લઘુચાપની લંબાઈ કોને કહેવાય, ગુરુચાપની લંબાઈ કોને કહેવાય એ જોઈ લ્યો. તો કે લઘુ ચાપની લંબાઈ જેને એલ વડે દર્શાવે છે. શેના વડે દર્શાવે છે? એલ વડે. અને ગુરુચાપની લંબાઈ જોતી હોય તો એનું સૂત્ર બાજુ બાજુ લખી દઉં છું. ગુરુ ચાપની લંબાઈ. જો લઘુચાપની લંબાઈ કોને કહેવાય? તો કે ભાઈ આ જો સરસ મજાનું એક વર્તુળ છે, બરાબર છે? શું છે? સરસ મજાનું એક વર્તુળ છે અને આ એને સંગત એક જીવા આપી છે. શું આપી છે? એને સંગત એક જીવા આપી છે. તો સાહેબ લઘુચાપ કોને કહેવાય? તો આ જે નીચેની બોર્ડર દેખાય છે ને, આ નીચેની જે બોર્ડર દેખાય છે, આ નીચેની બોર્ડર છે એને લઘુચાપ કહેવાય. બરાબર? આને શું કહેવાય? લઘુચાપ. જેનું સૂત્ર છે L is equal to pi r theta upon 180. આ લઘુચાપનું સૂત્ર છે. બરાબર? લઘુચાપની લંબાઈનું સૂત્ર છે પાય આર થીટા અપોન 180. ગુરુચાપ કોને કહેવાય? તો લાલ કલરથી દોરી દઉં છું. આ જે ઉપરનો ભાગ બચ્યો ને, ઉપરનો ભાગ, આ ઉપરનો આખો જે ભાગ દેખાય છે, આ ઉપરના ભાગને ગુરુચાપ કહેવાય. તો એ શું કર્યું? તો કે આખો વર્તુળનો પરિઘ છે, આખો વર્તુળનો જે પરિઘ છે એમાંથી તમે શું કર્યું? નીચેનો બ્લુ કલરનો ભાગ છે એ માઇનસ કર્યો. બ્લુ કલરનો ભાગ એટલે પાય આર થીટા અપોન 180. તો આ ગુરુચાપ છે એની લંબાઈનું સૂત્ર મળી ગયું. ચાલો, ક્લિયર? લઘુચાપ એટલે નીચેનો ભાગ, ગુરુચાપ એટલે ઉપરનો ભાગ, બેયના સૂત્ર મેં લખી દીધા. ચાલો, પછી આવે છે વૃતાંશ. લઘુ વૃતાંશ, લઘુ વૃતાંશ નું ક્ષેત્રફળ અને બીજું કયું આવે છે? તો કે ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ આવે, ગુરુ વૃતાંશ નું ક્ષેત્રફળ. ચાલો, લઘુ વૃતાંશ કોને કહેવાય અને ગુરુ વૃતાંશ કોને કહેવાય? વળી પાછું એક સરસ મજાનું વર્તુળ દોરો, બરાબર છે? આકાર યાદ રાખવાનો અને ત્રિજ્યા દોરી નાખો, બરાબર છે? ચાલો, ત્રિજ્યા દોરીએ છીએ તો સરસ મજાનું વર્તુળનું કેન્દ્ર છે અને આ શું છે? એને સંગત બે ત્રિજ્યા દોરી નાખી છે. તો લઘુ વૃત્તખંડ કોને કહેવાય? તો લઘુ વૃત્તખંડ મિત્રો યાદ રાખજો, લઘુ વૃત્તખંડ છે એ આ જે પીઝા જેવો ભાગ દેખાય છે ને, આ જે પીઝા જેવો ભાગ દેખાય છે એટલે ટૂંકમાં આવો પોર્શન તમને દેખાય છે. આ જે ચિત્ર મળ્યું ને એને લઘુ વૃતાંશ કહેવાય. અને લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ છે એનું સૂત્ર યાદ રાખજો મિત્રો, સૂત્ર છે પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. આ પેલું સૂત્ર છે. અને બીજું સૂત્ર છે એ ખાસ યાદ રાખજો, બીજું સૂત્ર છે 1/2 R into L, L એટલે લઘુચાપની લંબાઈ. એટલે આ બે સૂત્ર જે લઘુ વૃતાંશના ક્ષેત્રફળની અંદર છે યાદ રાખવાના છે, pi r square theta upon 360 અને 1/2 RL. સાહેબ, ગુરુ વૃતાંશ કોને કહેવાય? તો ગુરુ વૃતાંશ જે આ બાકીનો જે ભાગ બચ્યો ને, આ ડગરું કાઢ લેવાનું. ડગરું એટલે શું છે ભાઈ? પીઝાનો કટકો છે. ભાઈ પીઝા નથી ખાવા જતા, પીઝાનો કટકો છે. એ પીઝા ને હેપી બર્થડે નો છે ભાઈ, હેપી બર્થડે ની સ્લાઇસ છે, આ હેપી બર્થડે ની સ્લાઇસ છે. કેકમાં નો કટિંગ કરીએ, મોઢામાં પાણી આવી ગયું, બરાબર છે? તો આ હેપી બર્થડે નો ટુકડો છે, જે કેક છે ને કેક, એ કેક નો ટુકડો છે. તો આ બાકીનો જે કેકનો ટુકડો કાઢ લ્યો ને બાકીનો જે બચે એને કહેવાય સાહેબ ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. તો આ જે લબાચો જે મળ્યો ને આ ઉપરનો ભાગ, આ ઉપરનો ભાગ છે એને ગુરુ વૃતાંશ કહેવાય. શું કહેવાય? ગુરુ વૃતાંશ. એ કેવી રીતના મળ્યું? તો કે આખા વર્તુળ છે, આખા વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે પાય આર સ્ક્વેર થાય. એમાંથી તમે શું કર્યું? આ ડગરું છે એ કાઢી લીધું. ડગરું એટલે કોણ હતું? તો કે લઘુ વૃતાંશ હતું, એ કાઢી લીધું એટલે આ લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ એટલું બાદ કરી નાખ્યું. તો આ તમને મળી ગયું ગુરુ વૃતાંશનું ક્ષેત્રફળ. ચાલો, ક્લિયર? હવે આવે છે લઘુ વૃત્તખંડ. લઘુ વૃત્તખંડ અને પછી આવે છે ગુરુ વૃત્તખંડ. ગુરુ વૃત્તખંડ. તો લઘુ વૃત્તખંડ કોને કહેવાય? જોજો છોકરાઓ, લઘુ વૃત્તખંડ કોને કહેવાય? આજે હમણાં જ આપણે જે ઓલું ચિત્ર દોર્યું હતું, આજે આને આપણે કહેતા હતા લઘુ વૃત્તાંશ, બરાબર છે? અને એને સંગત હું એક જીવા દોરી દઉં છું. જો, આ એક જીવા થઈ ગઈ. તો આ જે નીચેનો જે પોર્શન બચ્યો ને આટલો આટલો, એટલે હું એને અલગ કરીને દેખાડું છું આમ. આટલો જે પોર્શન બચ્યો ને આને કહેવાય લઘુ વૃત્તખંડ. શું કહેવાય? લઘુ વૃત્તખંડ. તો તમે શું કર્યું? તો આટલો પોર્શન જોઈએ છે, તમે શું કર્યું? તો કે આખું જે લઘુ વૃત્તાંશ છે, લઘુ વૃત્તાંશ એટલે કોણ છે? તો કે પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. એમાંથી શું કર્યું? ઉપરનો ત્રિકોણ દેખાય છે? ઉપરનો ત્રિકોણ, ઉપરનો ત્રિકોણ છે એ તમે કાઢી નાખો, એટલે માઇનસ ત્રિકોણ નું ક્ષેત્રફળ, બરાબર છે? આટલો પોર્શન જોઈએ છે, તમે શું કર્યું? આખો જે પોર્શન હતો એમાંથી ત્રિકોણ વાળો પોર્શન છે એ કાઢી નાખ્યો. અને ત્રિકોણના ક્ષેત્રફળની અંદર બે આવે. પેલું આવે, જો કાટકોણ ત્રિકોણ હોય ને તો એકના છેદમાં બે પાવ, એટલે કે પાયો ગુણ્યા વેધ, વેધ એટલે ઊંચાઈ. અને જો સમબાજુ ત્રિકોણ હોય તો એનું ક્ષેત્રફળ આવે √3/4 રાજુ બજાવે બાજુ, બાજુનો વર્ગ. આ બે વસ્તુ યાદ રાખવાની. ત્રિકોણનું ક્ષેત્રફળ ગમે ત્યાં આની અંદર આવે એટલે એકના છેદમાં બે પાવ, પાવ એટલે પાયો ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ એટલે વેધ ભાઈ. અને સમદ્વિબાજુ સમબાજુ ક્ષેત્રફળ, ત્રિકોણ આવે સમબાજુ તો એનું ક્ષેત્રફળ થાય √3ના છેદમાં ચાર બાજુનો વર્ગ. હવે આવે છે ગુરુ વૃત્તખંડ. તો ગુરુ વૃત્તખંડનો આકાર કેવો હોય જોજો. ગુરુ વૃત્તખંડ છે એનો આકાર કેવો હોય? ચાલો, ગુરુ વૃત્તખંડ છે એનો આકાર જોવો છે. આ જે આકાર મળ્યો ને અને આ ઘેરાયેલો પ્રદેશ, બરાબર છે? તો આને શું કહેવાય? ગુરુ વૃત્તખંડ કહેવાય. ચાલો, ક્લિયર? તો સાહેબ આ બને છે એમાંથી જોજો, આના બે સૂત્ર છે. હમણાં જ તમે સાહેબ કીધું હતું, એક આવો આકાર છે અને એમાં તમે ત્રિકોણ જો એડ કરી દીધો છે. આ ત્રિકોણ છે આમાં બેહાડી દીધો એટલે આ ત્રિકોણ આવી ગયો. તો આ આકાર શું હતો? તો કે ગુરુ વૃત્તાંશ હતો. ગુરુ વૃત્તાંશ. તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ અને એમાં તમે શું કર્યું? તો કે ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ છે એ તમે એડ કર્યું, બરાબર? આ ડગરાના આમાં બેહાડી દો એટલે આવો આકાર મળે. અથવા તો શું થાય સાહેબ, આખું વર્તુળ છે એ વર્તુળમાંથી આટલું ડગરું છે એ કાઢી નાખ્યું, બરાબર છે? વર્તુળ આખું હતું, વર્તુળમાંથી આ નીચેનો ડગરું છે ને આ દેખાય છે, એ કોણ છે? આ રહ્યો લઘુ વૃત્તખંડ. તો વર્તુળમાંથી વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર, એમાંથી તમે શું કર્યું? તો કે લઘુ વૃત્તખંડ છે એ તમે બાદ કરી નાખ્યું, એટલે કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ છે એ તમે બાદ કરી નાખ્યું. ક્લિયર? તો આટલા જ સૂત્ર છે આની અંદર યાદ રાખવાના છે. સૌથી પહેલું જો ભાઈ વર્તુળ છે તો વર્તુળનો પરિઘ પરિમિતિ 2 પાય આર પાઈ ડી થાય. મારી હારે બોલતા જજો. વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? પાય આર સ્ક્વેર થાય અથવા તો પાઈ ડી સ્ક્વેર ના છેદમાં 4. અર્ધવર્તુળનો પરિઘ કેટલો થાય? પાય આર થાય. અર્ધવર્તુળની પરિમિતિ પાય આર પ્લસ 2 આર થાય. અર્ધવર્તુળનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે પાય આર સ્ક્વેર છેદમાં 2, અડધું થઈ ગયું. લઘુચાપની લંબાઈ એલ એટલે પાય આર થીટા અપોન 180. ગુરુચાપની લંબાઈ કેટલી થાય? 2 pi r minus pi r theta upon 180. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. બીજું સૂત્ર છે 1/2 R into L. ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ છે pi r square minus pi r square theta છેદમાં 360. લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ છે પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360 માઇનસ ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણ કેટલી પ્રકારના આવે? બે પ્રકારના આવે. પેલો ત્રિકોણ છે એ કાટકોણ ત્રિકોણ હોય, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ થાય 1ના છેદમાં 2 પાઉ પાઉ. અને બીજો આવે સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ થાય √3/4 બાજુનો વર્ગ. પછી આવે છે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. એની અંદર બે સૂત્ર છે. પેલું સૂત્ર છે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પ્લસ ત્રિકોણનું ક્ષેત્રફળ. બીજું સૂત્ર છે વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ચાલો ક્લિયર? આ સૂત્ર જે પાકા કરે એને બોર્ડની પરીક્ષામાં બે માંથી બે માર્ક મળી જાય. હાલો આગળ વધીએ છીએ. હવે આવે છે એમસીક્યુ. જો ભાઈ સૌથી પહેલું છે વર્તુળની પરિમિતિ. ભાઈ મૂંઝાશો નહીં, પરિમિતિ હમણાં જ આપણે કીધું, પરિમિતિ એટલે પરિઘ થાય અને ક્ષેત્રફળ છે એ સમાન સંખ્યા હોય તો વર્તુળની ત્રિજ્યા કેટલી થાય? કઈ નથી કરવાનું, રકમની લેંગ્વેજ જે ભાષા આપેલી છે એ ભાષાને પકડો. તમને કીધું વર્તુળની પરિમિતિ એટલે કેટલી થઈ સાહેબ? 2 pi r. ક્ષેત્રફળ કેટલું થાય છે? Pi r square. કેવી કીધી? સમાન, સમાન એટલે બરાબર. બે બાજુ ઉડાડો, પાઈ પાઈ ગયા, એક એક આર આર ગયા, આર બરાબર મળ્યા 2. બસ પૂરું થઈ ગયું. ત્રિજ્યા જોતી હતી, ત્રિજ્યા કેટલી મળશે? 2 મળશે. ચાલો ક્લિયર? એટલે રકમ છે એની લેંગ્વેજ જે કહે છે એને પકડવાની છે. 8 સેમી ત્રિજ્યા વાળા વર્તુળને અંતર્ગત હોય તેવા ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? જો વર્તુળને અંતર્ગત ચોરસ કીધો છે, પેલા બેઝિક જોઈ લ્યો, પછી એની શોર્ટકટ કહું. ચાલો વર્તુળને અંતર્ગત તમને શું કીધો છે? ચોરસ કીધો છે. ચાલો વર્તુળને અંતર્ગત મને ચોરસ કીધો છે. ચાલો વર્તુળને અંતર્ગત ચોરસ થઈ ગયો. હવે શું કીધું છે? ચાલો એટલે અલગ દેખાય. હવે તમને એવું કીધું છે ત્રિજ્યા કેટલી છે? 8 છે. જોજો હવે ખાસ આનો કન્સેપ્ટ સમજજો. ત્રિજ્યા તમને આપી બેટા 8 આપી છે. આ વર્તુળનું કેન્દ્ર થઈ ગયું. આ ત્રિજ્યા કેટલી થઈ ગઈ? 8. આ ત્રિજ્યા કેટલી થઈ ગઈ? 8. તો પૂરું માપ કેટલું થશે સાહેબ? પૂરું માપ થઈ ગયું 16. અને હવે આટલું આ એ, બી અને સી. જોજો આ સાહેબ, આ તો કાટકોણ ત્રિકોણ થઈ ગયો. અને આપણને ખબર છે ચોરસની બધી બાજુ કેવી હોય? હરખી હોય. તો સાહેબ, આને હું એક્સ કહી દઉં તો આ એક્સ થાય, આ એક્સ થાય, આ એક્સ થાય. અને હવે અહીં સાઈડમાં હું દોરું, જોજો, આ એક્સ છે, આ એક્સ છે અને આ એ, બી અને સી. અને આખું માપ કેટલું આપ્યું છે? તો કે 16 આપ્યું છે. હવે આપણે ચોરસ જોઈએ છે. ચોરસનું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ થાય. લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે એક્સ ઇન્ટુ એક્સ, એટલે એક્સ નો વર્ગ થાય. એટલે ટૂંકમાં આ જોઈએ છે. બસ કાંઈ નહીં કરવાનું, પાયથાગોરસનું સૂત્ર મૂકો. કર્ણનો વર્ગ, કર્ણ એટલે ડાયરેક્ટ લખું છું 16 નો વર્ગ બરાબર પેલી બાજુનો વર્ગ એટલે એક્સ નો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ એટલે એક્સ નો વર્ગ. 16 નો વર્ગ કેટલો થાય સાહેબ? 256. બરાબર કેટલા થઈ ગયા? 2 x square. બે ને નીચે જવા દો એટલે 128 બરાબર એક્સ સ્ક્વેર મળ્યા. અને આ જ એક્સ સ્ક્વેર એટલે ચોરસનું ક્ષેત્રફળ છે. આ જે એક્સ સ્ક્વેર છે એ શું છે? ચોરસનું ક્ષેત્રફળ છે. તો ચોરસનું ક્ષેત્રફળ મને મળી ગયું કેટલું? 128. ક્લિયર? બરાબર છે. એટલે કાંઈ નથી કર્યું. વર્તુળ છે એની ત્રિજ્યા આપી હતી તો મેં વ્યાસ ગોતી લીધો, 16 થઈ ગયું. અને વ્યાસ 16 મળી ગયો એટલે પાયથાગોરસનું સૂત્રનો ઉપયોગ કરી નાખ્યો. સાહેબ, પેન અને પેપર વગર મારે ડાયરેક્ટ જવાબ જોતો હોય તો, ડાયરેક્ટ જવાબ, ડાયરેક્ટ તો કાંઈ નહીં કરવાનું. જો ત્રિજ્યા છે ને એનો સૌથી પહેલા વર્ગ કરો, કેટલો થાય? 64 ગુણ્યા ફરજિયાત 2, 64 ગુણ્યા 2 128 આવી ગયો જવાબ. મોઢે થાય ને 8 નો વર્ગ કેટલો થાય ભાઈ? એ એ પૂરા તું હા, 8 નો વર્ગ કેટલો થાય? 64 થાય. એને ડબલ 128. કેટલું સસ્તું છે. પેન પેપર વગર ડાયરેક્ટ ગણી શકો. હાલો, લાઈક કરી દો ભાઈ. હાલો, વર્તુળની ત્રિજ્યામાં 20%નો વધારો કરતા ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય? જનરલી સ્ટાન્ડર્ડ વાળાને પૂછી શકે, કાયદેસર ગણવા બેહો ને જબરી ગણતરી થાય, પણ હું તમને શોર્ટકટ આપી દઉં. જો વધારો જોતો હોય ને ભાઈ, વધારો તો વધારાનું સૂત્ર છે 2R plus R square ના છેદમાં 100. ઘટાડો જોતો હોય, એ ભાઈ ઘટાડો, એ હા ઘટાડો જોઈએ છે તો વચ્ચે માઇનસ કરી નાખો. ચાલો ક્લિયર. વધારો જોતો હોય તો શું કરવાનું? 2R plus R square ના છેદમાં 100. હવે જો તો ત્રિજ્યાની અંદર કેટલો? 20%નો વધારો કરવાનો. આર ની જગ્યાએ 20 મૂકો. ચાલો, આર ની જગ્યાએ 20 મૂકશો એટલે 2 કૌંસમાં 20 પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? 20 નો વર્ગ છેદમાં 100. ચાલો, 20 દુને કેટલા થઈ ગયા? 40. અને 20 નો વર્ગ કેટલો થશે? 400 ભાગ્યા 100. 1 1 0 0 ઉડી ગયા. કેટલા મળ્યા? 40 પ્લસ 4, જવાબ આવે 44%. 44% option number C. Ready? એટલે વધારો કીધો હોય તો કાંઈ નહીં કરવાનું, સૂત્રની અંદર જે પ્લસ દેખાય એ સૂત્રમાં કિંમત મૂકવાની, ઘટાડો કીધો હોય તો માઇનસ વાળામાં મૂકવાની કિંમત. હાલો નેક્સ્ટ, બે વર્તુળ છે એની ત્રિજ્યાનો ગુણોત્તર આપ્યો છે. ત્રિજ્યા એટલે કે માની લ્યો કે R1 અને છેદમાં R2, એનો ગુણોત્તર કેટલો આપ્યો? 4:7, એટલે 4 ના છેદમાં 7. તો વર્તુળના કેન્દ્ર આગળ 50 નો ખૂણો રચે છે, તો ખૂણો બનાવવા માટે લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલો થાય? હજો લઘુ વૃત્તાંશ કીધું છે, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર થીટા છેદમાં હે હા 360. તો સાહેબ લઘુ વૃત્તાંશની અંદર ખૂણો તો તમને એક જ આપ્યો છે 50, તો આની કઈ જવાબદાર નથી, આ તો ઉડી જ જવાનો. બે માં 50 50 તમે લખશો એટલે ઉડી જાય, પાય બે માં ઉડી જશે, 360 ઉડી જશે, ખાલી બચ્યું કોણ? આર જ બચે. એનો મતલબ એવો R1 અને R2 નો વર્ગ થઈ જાય, આનો વર્ગ થાય 16, આનો વર્ગ થાય 49, ડાયરેક્ટ જવાબ આવી ગયો. કોઈ એમ કે સાહેબ નો ખબર પડી તો ડિટેલમાં જો, ડિટેલમાં જો પેલું લઘુ વૃત્તાંશ છે એનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે પાય R1 square theta છેદમાં 360 ભાગ્યા બીજું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું થાય? પાય R2 square theta છેદમાં 360. તમે કહો સાહેબ આ થીટાની વેલ્યુ તો 50 આપી છે, લખો કે ન લખો શું ફેર પડે? કાંઈ ફેર પડે? કાંઈ પડે? કારણ કે અહીંયા 50 લખો ને 50 લખો, 50 50 ઉડી ગયા ને, પાય ઉડી ગયા, 360 ઉડી ગયા. વાંહે જો R1 અને R2 નો વર્ગ જ બચ્યો. જો R1 અને R2 નો વર્ગ જ બચ્યો, મેં ડાયરેક્ટ અહીંયા કરી નાખ્યું. R1 નો વર્ગ એટલે 4 નો વર્ગ 16 થાય, 7 નો વર્ગ 49 થાય. હાલો રેડી. જો વર્તુળની ત્રિજ્યામાં 10% નો વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલું થાય? 10% એટલે હું ડાયરેક્ટ સૂત્ર બોલું છું 2R plus R square ના છેદમાં 100. ચાલો 10 દુને 20, 10 નો વર્ગ 100 થાય, 100 ભાગ્યા 100, એના ઘરમાં ઘો, આ ઉડી ગયા ફર, અહીંયા મળ્યા 20, 20 ને 1 કેટલા થાય સાહેબ? 21% થાય. જો ઘટાડો કીધું હોય, ઘટાડો કીધું હોય તો સાહેબ અહીંયા પ્રેમથી માઇનસ આવે, પ્રેમથી માઇનસ આવે, પ્રેમથી માઇનસ આવે, 20 માઇનસ 1 એટલે જવાબ 19 આવે. જો ઘટાડો કીધું હોય ને તો બરાબર છે. ઘટાડો કીધું હોય તો કેટલું આવે સાહેબ? 19 આવે. ચાલો ક્લિયર. નેક્સ્ટ, એક વર્તુળ અને ચોરસ છે એની પરિમિતિ સમાન આપી. જો વર્તુળ અને ચોરસની પરિમિતિ સમાન આપી તો એનો ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલો થાય? આને ઘડીક સાઈડમાં રાખો, પેલા ઈ જુઓ, લેંગ્વેજ પકડો, ભાષા. વર્તુળ અને ચોરસની પરિમિતિ, વર્તુળની પરિમિતિ થાય 2 પાઈ આર અને ચોરસની પરિમિતિ થાય ચારે બાજુનો સરવાળો એટલે 4L. Cutting બટિંગ કરો ભાઈ, કેટલા થઈ ગયા? 2 મળ્યા. તો pi r is equal to કેટલા મળ્યા? 2L. R is equal to કેટલા થશે? 2L upon pi. ચાલો આર ની વેલ્યુ મળી ગઈ કેટલી? 2L upon pi મળી. હવે એનું કીધું કે ક્ષેત્રફળનો ગુણોત્તર, ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે કેટલું થાય? તો કે ભાઈ વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ છેદમાં કેનું આવશે? તો કે ચોરસનું ક્ષેત્રફળ, ચોરસનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર અને ચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? L square. ચાલો પાઈ ના પાઈ, આર ની કિંમત કેટલી છે? આર ની કિંમત છે 2L upon pi.
2L upon pi અને આખાઈના છેદમાં કેટલું છે? L square. જોજો, હવે કટિંગ બટિંગ કરીએ બકા. એકવાર એલ અહીંથી જતો રહ્યો, એકવાર એલ અહીંથી જતો રહ્યો, એકવાર પાઈ જતો રહ્યો. હવે ઉપર કેટલા બચ્યા? તો કે ભાઈ બે દુને ચાર અને નીચે પાઈ બચ્યા. પાઈની વેલ્યુ થાય 22 ના છેદમાં 7. બે કટ કરશો એટલે અહીંયા બચ્યા 11. સાત દુ 14 ના છેદમાં 11, એટલે આને લખાય 14:11. બરાબર છે? કેટલો જવાબ મળ્યો? તો કે 14:11. 14:11 બોલે તો ઓપ્શન નંબર બી. ચાલો, ક્લિયર? નેક્સ્ટ, વર્તુળની પરિમિતિ અને ક્ષેત્રફળ સમાન હોય તો એનો વ્યાસ કેટલો થાય? જો પહેલો જ ક્વેશ્ચન ગણ્યો તો વર્તુળની પરિમિતિ એટલે ટુ પાય આર અને ક્ષેત્રફળ કીધું. જોજો, ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર. વર્તુળની પરિમિતિ અને ક્ષેત્રફળ છે કોના? વર્તુળના બે સમાન કીધા છે. વ્યાસ કેટલો થાય? જો પાઈ પાઈ ગયા, આર સ્ક્વેર એક આર ગયા, આર બરાબર ત્રિજ્યા બે મળી. તો વ્યાસ જોતો હોય તો વ્યાસ એટલે ત્રિજ્યાના ડબલ. બે દુને કેટલા થાય? ચાર એકમ થાય. ચાલો, રેડી? નેક્સ્ટ, આર ત્રિજ્યા વાળા વર્તુળનો વૃતાંશનો ખૂણો આપ્યો છે પી, ખૂણો પી આપ્યો છે, તો વૃતાંશનું ક્ષેત્રફળ કેટલું થાય? વૃતાંશ એટલે કાંઈ ચોખવટ ન હોય તો તમારે સમજવાનું. હું છોકરાઓ, લઘુ વૃતાંશ સમજવાનું. શું સમજવાનું? લઘુ વૃતાંશ. તો લઘુ વૃતાંશ છે એનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. પણ હવે એને કીધું ખૂણો પી આપ્યો છે, તો કાંઈ નહીં, પાય આર સ્ક્વેર પી છેદમાં 360. ચાલો, આવું ગોતો તો કે પાય આર સ્ક્વેર પી છેદમાં 360. સાહેબ, 360 વાળું છે પણ અહીં ટુ પાય આર આપ્યું છે, તો એ ન ચાલે. તો હું શું કરીશ? ઉપર નીચે બે વડે ગુણીશ. જોજો, તો અહીંયા થઈ ગયું ટુ પાય આર સ્ક્વેર પી અને અહીંયા 360 ના ડબલ કેટલા થાય? 720. બરાબર? 360 ના ડબલ કેટલા થાય? 720. અને હવે જો આ રહ્યું, આની સાથે મેળ આવે છે, ટુ પાય આર સ્ક્વેર અને પી ના છેદમાં 720 આ રહ્યું. રેડી? તો આવું ક્યારેક છેતરામણી છે એ તમારી સાથે કરી શકે. સમજાણું? એક વર્તુળનો પરિઘ આપ્યો છે 132 સેમી છે, તો વર્તુળને અંતર્ગત છે એ ચોરસની બાજુ કેટલી થાય? ચાલો, વર્તુળ છે એને અંતર્ગત ચોરસ કીધું છે. હાલો, વર્તુળનો પરિઘ આપ્યો છે, કાંઈ મૂંઝાવાનું નથી. પેલા આકૃતિ સરસ મજાની દોરી નાખો. આ વર્તુળને અંતર્ગત એક ચોરસ આપ્યો છે. ચાલો, વર્તુળના અંતર્ગત ચોરસ આપ્યો છે, પરિઘ આપ્યો છે 132. તો વર્તુળનો પરિઘ ટુ પાય આર થાય, એ કેટલો આપ્યો છે? તો કે 132 આપ્યો છે. વર્તુળનો પરિઘ બરાબર 132, તો વર્તુળનો પરિઘનું સૂત્ર થાય ટુ પાય આર. ચાલો, બે કટ કરો એટલે કેટલા થાય? 66 થાય ને. અને પાય એટલે કેટલા થઈ ગયા? 22 ના છેદમાં 7, આર એમ નમ બરાબર 66. 22 તેરી 66 થાય. 22 તેરી કેટલા થઈ ગયા? તો કે 66 થઈ ગયા. ચાલો, અને આર બરાબર કેટલા થઈ ગયા? તો કે 7 તેરી ને 21 થઈ ગયા. તો ત્રિજ્યા તમને મળી ભાઈ, કેટલી મળી? તો કે 21 મળી.
એટલે આ અહીંથી આ તમારી ત્રિજ્યા થઈ ગઈ. આ 21 છે, આ 21 છે. તો તમને કીધું ચોરસની બાજુ કેટલી થાય? હમણાં જ આપણે ગણ્યું હતું. આને એક્સ કહી દો, આને એક્સ કહી દો, બરાબર? હાલો, પતી ગયું. 21 નો વર્ગ કેટલો થાય? 441. મારે બાજુ જોઈએ, ક્ષેત્રફળ નથી જોતું. જો ક્ષેત્રફળ એટલે એક્સ સ્ક્વેર થાય. અને હમણાં મેં કીધું ક્ષેત્રફળ જોતું હોય તો શું કરવાનું? જે આપી હોય ત્રિજ્યા એનો વર્ગ કરવાનો. વર્ગ એટલે 441 એના ડબલ. એટલે ક્ષેત્રફળ મને મળ્યું 441 ગુણ્યા 2. અને બાજુ જોતી બે બાજુ વર્ગમૂળ કાઢો તો 41 નું વર્ગમૂળ થાય 441 નું વર્ગમૂળ 21, અને 2 નું નો નીકળે એટલે 21 √2. કોઈ કે સાહેબ આ મને નો સમજાણું, નો ખબર પડી સાહેબ. તો જો લાંબી રીત શું હતી? તો કે ભાઈ આખો વ્યાસ કેટલો થઈ ગયો સાહેબ? આખો વ્યાસ થશે 42. હવે આપણને ખબર છે પેલી બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ થાય. કર્ણ એટલે કેટલું થઈ ગયું? 42 નો વર્ગ. અને હું 42 ના વર્ગને તમને કોઈ વાંધો ન હોય, એ ભાઈ એ ભાઈ એ તમને વાંધો ન હોય તો આમ લખી શકું 42 ગુણ્યા 42. અને સાહેબ આ કેટલા થઈ ગયા? જો 2x² બરાબર 42 ગુણ્યા 42 હો ભાઈ. અને હવે અહીંથી કટિંગ બટિંગ કરો એટલે 21 દૂન 42 થાય. તો એક્સ સ્ક્વેર બરાબર કેટલા થઈ ગયા? જો 21 અને આ ભાઈ 42 છે ને એનું આમ લખીશ 21 ગુણ્યા 2. અને હવે બે બાજુ વર્ગમૂળ કાઢો, 21 ગુણ્યા 21 એટલે 441 જ આવ્યો જો હતા ત્યાં જ. અને આ બે વાર જોડી છે તો એક વાર લખાય, આનું ન નીકળે એટલે √2. તો સાહેબ આ બાજુ મળી ગઈ કેટલી? 21 √2. ચાલો ક્લિયર. ત્યાર પછીનો ક્વેશ્ચન જુઓ ભાઈ, શું કહે છે? તો કે વર્તુળની ત્રિજ્યા છે એમાં 10%નો છે એ ઘટાડો કરવામાં આવે તો તમને કીધું છે ક્ષેત્રફળમાં કેટલો ઘટાડો થાય. આનો જવાબ હું નહીં આપું, તમે મને કોમેન્ટની અંદર કહેશો કે આનો જવાબ શું થશે, કારણ કે હમણાં જ આપણે સૂત્ર છે એ જોયું હતું કે ત્રિજ્યાની અંદર વધારો ઘટાડો થાય તો શું થાય. હમણાં મેં દાખલો ગણી દીધો હતો, એટલે આનો જવાબ છે એ તમે મને કોમેન્ટની અંદર મને કહેશો કે શું જવાબ આવે. હાલો હવે જોડકા આવી ગયો, કારણ કે બેઝિક વાળાની ધ્યાનમાં રાખવું પડે ને. ચાલો જોડકા છે એ ભાઈ આવી ગયા છે. તો પેલું જોડકું છે વર્તુળ છે એની ત્રિજ્યા મને આપી 7 સેમી હોય તો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર થાય, બરાબર? પેલું છે એને જ ગણીએ છીએ, પેલું ને બીજું. તો પાય એટલે 22 ના છેદમાં 7 અને ત્રિજ્યા આપી 7 એટલે 7 ગુણ્યા 7, 7 7 ઉડી ગયા, કેટલા થઈ ગયા? 22 સત્તા 154 થઈ ગયા. તો પેલાની અંદર સી જવાબ આવે. અને અર્ધવર્તુળ છે એનું ક્ષેત્રફળ પૂછ્યું છે તો 154 છે એટલે કે 22 ગુણ્યા 7 મળ્યા, એના ભાગ્યા 2 કરવાના એટલે 11 થાય ને. અને 11 સત્તા કેટલા થઈ ગયા? 77. તો અર્ધવર્તુળનું ક્ષેત્રફળ એ કોણ થશે? Option number B.
ચાલો, અર્ધવર્તુળ છે એની પરિમિતિ. અર્ધવર્તુળની પરિમિતિ એટલે ઓપ્શન નંબર બી, કારણ કે મેં કીધું હતું પાય આર પ્લસ 2R થાય. અને વર્તુળનો પરિઘ કેટલો થાય? તો કે સાહેબ 2 પાય આર થાય, એટલે ઓપ્શન નંબર એ. જોડકા તો ફટાફટી જવા જોઈએ. અને આ પાય આર થીટા અપોન 180 શું છે? શું છે? હે, કોમેન્ટમાં કહેજો શું છે ઈ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360, એટલે ઓપ્શન નંબર બી. લઘુ ચાપની લંબાઈ પાય આર થીટા છેદમાં 180, એટલે option number C. 2 pi r એ શું છે? વર્તુળનો પરિઘ છે. ચાલો, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પાછું હમણાં જ જોયું હતું, પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360, એટલે કોણ થયું? Option number B. અહીંયા અર્ધવર્તુળનો પરિઘ પૂછ્યો છે. અર્ધવર્તુળનો પરિઘ કેટલો થાય? પાય આર થાય, એટલે ઓપ્શન નંબર એ. લઘુ ચાપની લંબાઈ એટલે શું થાય સૂત્ર? પાય આર થીટા છેદમાં 180. અને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર થીટા છેદમાં 360. આ બધાય જોડકા કામના છે. એક એક જોડકું છે એ જોતા જજો, પેપરની અંદર આમાંથી જ જોડકું હોય છે. હાલો, આગળ વધો. વાહ, વેરી ગુડ છે. મિત્રો, અહીંયા આપણી છે એ thank you ની સ્લાઇડ આવી ગઈ છે. આજના સેશનની અંદર સરસ મજાનો જે સેશન હતો કે જેની અંદર સૌથી પહેલા આપણે જે સૂત્ર છે એની માહિતી મેળવેલી હતી. અને એ સૂત્ર હજી એકવાર કહી દઉં છું, ખાસ એકવાર જોઈ લેજો, પાકા કરી લેજો, કારણ કે એક્ઝામમાં જોડકામાં સૂત્રો જ પૂછાવાના છે. અને સ્ટાન્ડર્ડ વાળા માટે કેવા કેવા પ્રકારના ક્વેશ્ચન છે પૂછાઈ શકાય એની છે આપણે ચર્ચા કરી. તો મિત્રો, હજી સુધી લાઈક કરવાનું બાકી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને એને પણ લાવો મળે. તો મિત્રો, અહીંયા આપણો સેશન છે એ પૂરો કરીએ છીએ. મળીશું મિત્રો નેક્સ્ટ સેશનની અંદર. Thank you.